નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VAKSHAKTI NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
આમ આદમી પાર્ટીની પરિવર્તન સભાને મંજૂરી ન મળતા દાહોદ પ્રાંત કચેરીએ આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓનું ધરણા પ્રદર્શન. દાહોદમાં આમ આદમી પાર્ટીની પરિવર્તન સભાને મંજૂરી નહીં મળતા આપના કાર્યકર્તાઓએ પ્રાંત કચેરીએ ધરણા પ્રદર્શન કર્યું હતું. બીજી તરફ મંજૂરી ન મળતા આપના કાર્યકર્તાઓમાં રોષ પણ જોવા મળ્યો હતો. ગરબાડાના અપલોડ ગામે આવતીકાલે યોજાનારી સભા માટે આમ આદમી પાર્ટીના આગેવાનો સહિત કાર્યકર્તાઓ વહીવટીતંત્ર સમક્ષ કાર્યક્રમને મંજૂરી મળે તે માટે રજૂઆત કરી હતી, પરંતુ સભાને કોઈ કારણોસર વહીવટીતંત્રએ મંજૂરી આપવાનો ઇનકાર કરી દીધો હતો. મંજૂરી ન મળતા રોષે ભરાયેલા આમ આદમી પાર્ટીના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ દાહોદ પ્રાંત કચેરીએ ધરણા પર બેસી ગયા હતા. મળતી માહિતી પ્રમાણે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈત્ર વસાવાની અધ્યક્ષતામાં પરિવર્તન સભા યોજાવાની છે. અપલોડ ગામની ગોચર જમીનમાં સભા યોજવાની હતી. જો કે સરપંચે શાંતિ સુલેહનો ભંગ થશે તેવો અભિપ્રાય આપતા પ્રાંત અધિકારીએ સભાની અત્યાર સુધીની મંજૂરી નહીં આપતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ધરણા પર બેસી ગયા હતા. તંત્રના આવા નિર્ણય સામે આમ આદમી પાર્ટીના આગેવાનો તેમજ કાર્યકર્તાઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. વધુમાં મળતી માહિતી પ્રમાણે આમ આદમી પાર્ટી દ્વારા મંજૂરી મળે કે ન મળે, પરંતુ નિર્ધારિત સમયે સભા યોજવા પર આગેવાનો તેમજ કાર્યકર્તાઓ મક્કમ જોવા મળી રહ્યા છે. દાહોદ પ્રાંત કચેરી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવેલ ધારણાને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. રિપોર્ટર જિગ્નેશ બારિયા.
આજે અમે પ્રાંત કચેરીના પટાંગણની અંદર આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને હોદ્દેદારો અહીં ઉપસ્થિત છે. અમે એમના જે પટાંગણની અંદર બહાર જ બેઠા છીએ. કાલના દિવસનો લગભગ દસ દિવસ પહેલાંની જે તૈયારી દરમિયાનનો અમારે આમ આદમી પાર્ટીનો મહાસભાનો પ્રોગ્રામ અભલોડ સરવાઈના મેદાનમાં રાખેલ હતો. હવે એ દરમિયાન પણ જે અમે કાયદાકીય પ્રોસેસ જે વહીવટી પ્રક્રિયાની જે કરવાની હોય છે એ તમામ પ્રોસેસ અમે પૂર્ણ કરી છે. એમાં શરૂઆતથી જ જે કહેવાય કે જે સરવાઈ અભલોડના સરવાઈ મેદાન જે પણ ગ્રામ પંચાયતમાં આવે છે એ રાયણ ગ્રુપ રાયણી ગ્રુપ ગ્રામ પંચાયત છે, એની અંદર અમે પરમિશન માટે સરપંચને ઓલરેડી આની વાત દસ દિવસ પહેલાં જ કરી હતી અને એમની જ પ્રાથમિક શરૂઆતથી જ આ સભાની તૈયારી થઈ ગઈ અને આજે લગભગ એક દિવસ બાકી છે ત્યારે એમનો જે જવાબ આવે છે, પ્રાંત અધિકારીનો જે અભિપ્રાય માંગ્યો હતો ગ્રામ પંચાયત જોડે, એમાં એવું લખીને આપે છે કે શાંતિ સુલેહનો ભંગ થાય છે. એટલે ગ્રામ પંચાયતના સભ્ય સરપંચ તરીકે ગ્રા શાંતિ સુલેહનો ભંગ થાય છે એવું લખવાનું કઈ કયા કાયદામાં આવે છે? એટલે એ તો એ પોલીસ પ્રશાસનનો વિષય છે કે શાંતિ સુલેહ, અને એ જગ્યા પર અત્યાર સુધી અમારા ઇતિહાસમાં અમે જોયું છે ત્યાં સુધી ત્યાં એ જગ્યા ઉપર અસંખ્ય મેળાવડા જોયેલા છે, પણ ક્યારેય કોઈ શાંતિ સુલેહનો ભંગ થયો નથી કે ક્યાંય ઝઘડા થયા નથી. ત્યાં મેળા જેટલા પણ થયા છે કે સભાઓ થઈ છે, અલગ અલગ પાર્ટીઓની પણ સભા થઈ છે, તો દરેક સભાઓ ખૂબ શાંતિપ્રિય રીતે અને એક સંદેશ સાથે થઈ છે. પાર્ટી આમ આદમી પાર્ટીની પરિવર્તન સભાનું આયોજન કરેલ છે. એની અંદર ચૈતરભાઈ વસાવા આવવાના છે, ડેડિયાપાડાના ધારાસભ્ય, અને બીજા એમની સાથે રાજ્ય કક્ષાના જે હોદ્દેદારો છે એ પણ આવવાના છે. અને એ હજુ એક જ દિવસ બાકી છે. એક દિવસ સુધીમાં હજુ સુધી અમને હાથમાં પરમિશનનો લેટર મળેલો નથી અને એના લીધે અમે અહીંયા પ્રાંત કચેરીના પટાંગણમાં અમે બેઠા છીએ. પરમિશન આપવાના જે કારણમાં છે એમાં વહીવટી પ્રક્રિયામાં અમને ક્યાંય ખામી નથી લાગતી, પણ ક્યાંક રાજકીય જે દબાણ છે, રાજકીય જે આ ભાજપની સત્તાના જે જે વરુઓ કહેવાય છે ને, એ વરુઓ પોતાની લોભ લાલચને ધ્યાનમાં રાખી અથવા તો પોતાની સીટ જવાની બીકને લાગીને અથવા તો જે ભાજપને જે દાહોદ જિલ્લાની અંદર જે ડર ઘૂસી ગયો છે કે આમ આદમી પાર્ટીનો જે માહોલ બની રહ્યો છે એ માહોલને જોઈને ક્યાંક ને ક્યાંક પોતાની રીતે રાજનીતિનો ઉપયોગ કરીને વહીવટી પ્રક્રિયાની અંદર ખલેલ પહોંચાડી રહ્યા છે. પરમિશન ન પણ મળે તો પણ એ વહીવટી પ્રક્રિયાની અંદર અમે પાસ થઈને પણ સભાનું આયોજન તો અમે કરીશું જ.
શું નામ આપનું?
મારું નામ કેતન બામણિયા.
ગરબાડા તાલુકાના અભલોડ ગામે આમ આદમી પાર્ટીની જે સભા થવાની છે એના બાબતે એમને મંજૂરી માગેલી. મંજૂરીનું સ્થળ છે એ સર્વે નંબર ચારસો ચુમ્માલીસ ઓબ્લિક એક છે, જે ગ્રામ પંચાયત અભલોડ ગૌચર હેડે બોલે છે. માટે ગ્રામ પંચાયતનો એક જગ્યાએ કાર્યક્રમ કરવા બાબતે અભિપ્રાય લીધેલો, જે અભિપ્રાયમાં એમને નકારાત્મક અભિપ્રાય આપ્યો, જેના કારણે પરમિશન આપી શક્યા નથી.
હવે સર, મંજૂરી મળવાની શક્યતાઓ, કારણ કે આંદોલન પર બેઠા છે અને જો મંજૂરી નહીં મળે ને આવતીકાલે કાર્યક્રમ યોજાય તો શું પગલાં ભરવામાં આવે?
ગ્રામ પંચાયત દ્વારા જો મંજૂરી માટે હકારાત્મક અભિપ્રાય પુનઃ એ સબમિટ કરે તો આપણે અભિ એના અભિપ્રાયના આધારે મંજૂરી આપી શકીએ છીએ, અને જો વગર મંજૂરીએ કાર્યક્રમ કરવા બાબત છે તો પછી જે તે જવાબદારી જે તે આયોજકશ્રીની રહેશે.
સર, પોલીસ વિભાગના પણ અભિપ્રાય માંગવામાં આવતો હોય છે. પોલીસ વિભાગ તરફથી કયા પ્રકારનો અભિપ્રાય આપવામાં આવે છે?
પોલીસ વિભાગ બાબતે કાયદો વ્યવસ્થા તેમજ ટ્રાફિક અડચણ બાબતે અભિપ્રાય માગવામાં આવતો છે, તેમના તરફથી હકારાત્મક અભિપ્રાય આવેલો છે આ બાબતે.